નમસ્કાર, હું છું વિશાલસિંહ ગોહિલ અને આજે અમે આવ્યા છીએ વાવ તાલુકાના કુંડાળિયા ગામે. તો કુંડાળિયા ગામની અંદર અમે એક સતી માતાના સાનિધ્યમાં આવ્યા છીએ. તો સતી માતા વિશે વધુ માહિતી આપણને આપશે ભાઈ શ્રી, બોલો છે જીવરાજભાઈ. જીવરાજભાઈ, જણાવજો.
નમસ્કાર. હવે આ કુંડાળિયા ગામની ધરતી વર્ષો જૂની ધરતી છે. અહીંયા આ અમારા વરવાઓ કીધેલો અને અમે આપણે સાંભળેલો એમ કે આ કોમલપુર નગરી હતી, એના 12 પાદર હતા. આ 12 વર્ષો પહેલાંના 12 પાદર હતા અને 12 પાદરમાં આ કોમલપુર નગરી હતી. અને બાપુ આત્મારામ બાપુની હોય જગ્યા છે એક મહાન, અત્યારે એ તીર્થ છે એક, જીર્ણ અગિયારસને દાડે મહારથ નીકળે છે. એટલે એ બાપુના સાનિધ્યમાં અત્યારે આપણે સતી માતાના સાનિધ્યમાં બેઠા હતા. વર્ષો પહેલાંના જે જૂના ડખા થતા કે બારવટિયા ગોમ ભાજી નાખતા, એ રીતે કોઈક બાઈએ હુમલો છો હોય કે ભલે કોઈ અંદરો અંદરનો ઝઘડો છે, બાઈ પોતાના પ્રાણની આહુતિ આલી દીધી. ત્યાગ સમર્પણની મૂર્તિ છે માં. એ તે પોતાના જીવનનું બલિદાન આપી દીધું અને એ પરંપરાથી આજ પણ એનો પાળિયો, આજ પણ એનો પાળિયો મોજૂદ છે. કવિએ કોકે પૂછ્યું તો પાળિયાને જવાબ આલ, તું આ પાળિયા સી રીતે ખોડાણો? કે ધડ ધીંગાણે જેના માથડા મહાણે એના પાળિયા થઈને પૂજા હું ઠાકોર મારે ઘડવૈયો નથી થાવું. ઈ પાળિયો પછી ઈ કવિને જવાબ આલે છે કે ગામને માથે જેદી વાર ચડી એદી બુંદીઓ વાગ્યો ઢોલ, એ ખાડાના એ ખેલ ખેલાણા ને એદી અમે ઓય ખોડાણા. હા, બેટડે બાપના મોઢા ન જોયા એના કુમળા હાથે પૂજાવું, ઘડૈયા મારે ઠાકોરજી નથી થાવું. અને નમતી હાજે નમતી બીજુગણને ઉને ઉને આહુડે નાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઈ પાળિયા પોતાના કોઈ સ્વાર્થ વગર નિસ્વાર્થ ભાવે તે ગાયોને કોઈ આ ગાય કોઈ રાજપૂતે કોઈ સુરવીરે કોઈ એવું નથી પૂછ્યું કે આ રબારીની ગાય છે, આ રાજપૂતની છે, આ ફલાણા પટેલની છે, મોયાની ગાયને નિવાળો, એવું કદી નથી કર્યું. નિસ્વાર્થ ભાવે માં પોતાની માં મોની અને ગાયની રક્ષા કરી. અને પરંપરાથી હું તો હાલે રાજપૂતાના યુવાનોને ઘણીવાર ડાયરામાં ઈશ્વરભાઈ બોલું છું કે આપણું ધર્મ છે ગાયનું રક્ષણ કરવું, એ રાજપૂતોનો ક્ષત્રિયોનો ધર્મ છે. અને ગાયને પશુપાલનની સેવા કરવી એ રબારીનો ધર્મ છે. આપણી પરંપરાથી જે ધર્મની જે પ્રવૃત્તિ ચાલી આવે છે એને કાયમને માટે સાચવીને રાખજો. આ એક સાહિત્ય સંસ્કૃતિ ઉજાગર કરવા માટે લોકોને એ ભૂલી ન જાય એના માટેનો અમારો આ વિષય છે. એટલે આ માના સાનિધ્યમાં એ માના આજ પણ શ્રદ્ધાળુ ગાયો માટે દર વર્ષે અહીંયા ડાયરો રાખતા, દર વર્ષે ગાયો માટે સારું એવું માના નામથી આયોજન કરાવતા. જેટલાય શ્રદ્ધાળુઓ મા કને આવે છે અને મા એમની મનોકામના કાયમને માટે પૂરી કરે. જય માતાજી.
ના, બહુ સરસ. ખરેખર ટૂંક સમયમાં તમે એક શોર્ટ ટાઈમમાં સારી માહિતી આપી દીધી. ધન્યવાદ. Thank you.